SRF ફાઉન્ડેશન દ્વારા જોલવા સબસેન્ટર ખાતે આરોગ્યલક્ષી સેવાના સાધનો ફાળવામાં આવ્યા. ભરૂચ જિલ્લા વાગરા તાલુકાના જોલવાના સબ સેન્ટર ખાતે SRF ફાઉન્ડેશન દ્વારા આરોગ્યલક્ષી સેવાના સાધનો ફાળવામાં આવ્યા હતા. સ્વાસ્થ્ય સેવા કાર્યક્રમ અંતર્ગત SRF ફાઉન્ડેશન દ્વારા ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના 15 જેટલા ગામોમાં સરકારી આરોગ્ય કેન્દ્ર, પેટા આરોગ્ય કેન્દ્રોની ભૌતિક સુવિધાઓ તેમજ આરોગ્યલક્ષી સેવાઓ મોબાઈલ હેલ્થ યુનિટ દ્વારા મેડિકલ ઓફિસર અને સ્ટાફ દ્વારા સતત સેવા પૂરી પાડવામાં આવે છે. વાગરા તાલુકાના જોલવા ગામના આરોગ્ય સબ સેન્ટર ખાતે નેશનલ ક્વોલિટી એસ્યોરન્સ સ્ટાન્ડર્ડ અંતર્ગત સ્વાસ્થ્ય સેવાની સુવિધાઓ ફાળવામાં આવી હતી. ફાઉન્ડેશનના સિનિયર પ્રોગ્રામ ઓફિસર નિશાબેન જુનેજાના હસ્તે વાગરા તાલુકાના બ્લોક હેલ્થ ઓફિસર ડોક્ટર પ્રવીણકુમાર સિંઘને અંદાજિત 2 લાખના સાધનો સરપંચ મુકેશભાઈ રાઠોડ, ઉપસરપંચ રાજેન્દ્રભાઈ દરબાર, SRFના જીતુભાઈ ચૌહાણ અને ભાવેશભાઈ ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં આરોગ્યલક્ષી સાધનો અર્પણ કરવામાં આવ્યા હતા.